આગામી બકરી ઈદના પર્વને લઈ પોલીસ સબ ઇન્સ્પેક્ટર અનિતાબા જાડેજાના અધ્યક્ષ સ્થાને વાગરા પોલીસ મથક ખાતે હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનોની શાંતિ સમિતિની બેઠક બોલાવવામાં આવી હતી વાગરા પોલીસ સ્ટેશન ખાતે પોલીસ સબ ઇન્સ્પેક્ટર અનિતાબા જાડેજાએ આગામી દિવસોમાં બકરી ઈદ સહિત હિન્દુ મુસ્લિમ સમાજના તહેવારોને ધ્યાનમાં રાખી શાંતિ સમિતિની બેઠક બોલાવી સમાજના આગેવાનોને જરૂરી સૂચનાઓ આપી હતી આગામી દિવસોમાં આવનાર મુસ્લિમ સમાજનો બકરી ઈદના પર્વની ઉજવણી સરકારની માર્ગદર્શિકા મુજબ કરવાનો અનુરોધ કરવામાં આવ્યો હતો તેમજ ઈદનો પર્વ કોમી ખલાસ સૌહાર્દભર્યા વાતાવરણમાં ઉજવણી કરવા તથા કોઈ પણ અફવા ઉપર ધ્યાન ના આપી પોલીસ તંત્રને સહકાર આપવાની અપીલ કરી હતી તથા દરેકે કાયદાની મર્યાદામાં રહી તહેવાર ઉજવવાની પણ હાકલ કરાઈ હતી વધુમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર અનિતાબા જાડેજાએ જણાવ્યું હતું કે જ્યારે સમગ્ર ભરૂચ જિલ્લા સહિત

અને તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે જેથી આપ સૌને વિનંતી છે સોશિયલ મીડિયાની અંદર ખોટા મેસેજ વાયરલ કરે તો તાત્કાલિક પોલીસને જાણ કરવા પણ અપીલ કરાઈ હતી અને હિન્દુ મુસ્લિમ સમાજના તહેવારો કોમી એકતા અને ભાઈચારાથી ઉજવાય તે બાબત ઉપર ખાસ ભાર મૂક્યો હતો અને આ બાબતે હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનોએ કઈ કહેવું હોય કોઈ સૂચન હોય કે કોઈ રજવાત હોય તો તે પણ જણાવવા વિનંતી કરાઈ હતી હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનોએ તમામ સૂચનો સાંભળી પૂરતો સહકાર આપવાની ખાતરી આપી હતી આ શાંતિ સમિતિની બેઠકમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર અનિતા જાડેજા પોલીસ સ્ટાફ વાગરા સહિત આસપાસના ગામના હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અંતે થંદુ પીણું પીને સૌ છૂતા પડ્યા હતા